ઓલા મગન ને કાંઈલો બાંધ્યો છે આ કે છૂટી ન ગયો ને હજી રાકત દઈ ના આવ્યા.
દસ વાગ્યાના આવ્યા હશે કે નહીં આવ્યા હોય?
દસ વાગે કીધું તો હજી આવ્યા જ ના. હાલ તો આપણે આટો મારતા છૂટી ગયો છે કે નહીં જોતા.
હાલ
એટલે આ મગન તો બાંધેલો છે, રાકતદાર જે આવ્યા ના કે ખલવાઈ ગયા છે.
હા, જો ને ગાડીનો હોર્ન વાગ્યો. હાલ હાલ.
હાલ હાલ.
એટલે કોણ ઉતર્યું છે? રાકા દાદા ઉતર્યા કે કોણ ઉતર્યું? હાલો ને આટો મારતો જોતો.
એકાદો છોકરો હોય તો ઠેલી એને આપો હાથમાં. એક જ છોકરો.
એટલે કા રાકા દાદા સુરત થી આવ્યા આટો મારી?
હા, એલા વહી આવ્યો. હવે પછી કેટલાક દી રહેવું સુરત?
હજી રોકાવું થોડાક દી.
હવે ગમતું નહોતું તો હું અહીં વહી આવ્યો.
હા,
મોણા મોણા એમ જો ભાઈ.
કેમ પણ એન્ટ્રી પડે ને.
હા, સુરતમાં કેટલા પૈસા રાખીને આવ્યા?
પાંચ લાખ રૂપિયા.
બંગલો બંગલો રાખ્યો કે નહીં?
ના ના, આજે રાખવાનો છે.
વેણો નો વાડી હતી વેલો.
હું હાવ થાકી ગયો. હાલે તું ઠેલી પકડ.
લાવો.
હાલ હવે.
એલા રાકત દઈ આવ્યો છે કે હું? હા, ઈ જ છે. હાલ તો હાલ જોતે વેલા આપણે.
રાકાદા છે લા.
એલા રાકત દા, તમારી વાટ જોઈ લાગી જાય.
રાકાદા, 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 રાકાદા,
એલા હું છે? હાલે તો મોટી ફટકી.
ઓ રાકાદા, રાકાદા માર્યો ધોલ.
હું છે પણ?
કેટલા દિવસ હતા ભાઈ નતો ને રાકાદા તો ધોલ મારી ગયા. આવો
હું છે પણ?
પાંચસો રૂપિયા લાવા.
પાંચસો રૂપિયા હજી આવ્યો છો તો પાંચસો રૂપિયા જોતા.
આ ક્યાંથી લાવ્યા?
ઈ ગમે નથી લેવો.
હા હા,
કેમ પણ એન્ટ્રી પડે ને.
અરે એન્ટ્રી પાડી દીધી હો.
તું કોણ છો?
અને માણા
બીજો માણસ રાખી લીધો
માણે નથી, મારા ભાઈબંધનો છોકરો છે.
એવું છે?
હું છું ઈ તો કયો.
ઠેલી બેલી જોવો છે?
ના ના, આમાં કાંઈ નહીં. તમારા માણસ બાંધેલો ચાલો ને
હું છું એને.
ઈ છે ને પાકિસ્તાન વાળા બાંધ્યો ને
તેમે એને બાંધી દીધો ન્યા.
લે હાલો હાલો ફટાફટ હાલો હાલો હાલો.
એની ડગલી સટકી જશે હવે. હાલો હાલો
રાકદા રાકદા, પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા, પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા.
હે હે
હા, પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા.
હું કરવા
પાકિસ્તાન વાળા
તું રેવા દે, માર જોરથી ઉપર રે તું.
રાકદા, પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા મેં.
રાકાત દામ જો આ ના જ બોલે.
આ મગજમાં ગાંડો થઈ ગયો.
મગજ સટકી ગયો, મગજ સટકી ગયો,
પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા. પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા.
હવે આનું શું કરવું?
આનું કાંક હવે વિચારવું પડશે.
પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા.
હવે બોલતો ને નકર સપનું આવશે.
હવે મારે આ માણાનું શું કરવું?
આપણે ડોક્ટર ને ગોતવો પડશે હારો.
હવે તો એમ જ કરવું જોશે ને.
મગજમાં કાંઈક થઈ ગયું લાગે આને.
હા, છૂટી ગયો લાગે, બહાર જેવો પડશે.
નકર એ બધા
મરી ગયો કોણ? મરી ગયો લાગે.
હવે શું કરવું એલા? ડોક્ટર ને બોલાવો, જાઓ તમે બે પાંચસો પાંચસો રૂપિયા આપી જાઓ. જાઓ
પાંચસો રૂપિયા ડોક્ટર થોડો આવે કઈ.
પાંચસો રૂપિયા થોડો આવે કે
તો રેવા દે, જા તું બોલાય હજાર રૂપિયા આપી, હજાર રૂપિયા જા.
મને કેટલા આપશો? હા તો લ્યો, હું બોલાવીને આવું ડોક્ટર ને.
હા જા, તમને એક રૂપિયો નો આપું, ખમો હમણાં
આપણે દાવા દેવા. આ તો રાકા દાવ લુખ્ખા છે.
તો કાંઈ નહીં.
નીકળ આમ, નકર હમણાં મારી એ. એ મને એ મને હું છું
પાકિસ્તાન વાળાને ઉડાડી નાખ્યા.
લે લા ગાંડો થઈ ગયો ઓય. હવે આને છોડું જ ન છોડું.
એ રાકા દા, કે ડોક્ટર નો મળ્યા?
હો તમને બેન મેં કા કીધું તું? ઓલાને કીધું તું મેં.
ઈ તો આરામ ભાગી ગયો. શું કરવું પછી?
ભાગી ગયો.
હા, અમને કે
મામા આવી ગયો.
હવે આ ડોક્ટર નથી, શું કરશું
હવે શું કરવું?
હવે? તમે મારા ખાટલે લેતા હો હમે, પછી આનો ઈલાજ હું કરી નાખું હવે. હાલો,
ઉપર ઉપર.
હું ભાઈ પંદર દિવસ સુરત ગયો ને આયા મારો ખાટલો સોરાઈ ગયો. બોલો, મારા ખાટલાની જગ્યાએ ટાયર કોને મૂકી દીધા હશે? હું બેસવા દે જે છું. હાલો, એ પછી
એ રાકદા,
હેલ વી આવ્યા. આઈ મૂકો, આઈ મૂકો, આઈ મૂકો, આઈ હું ઊભા રાખો. હાલો એને
ઉભો થાય એલા, એ પકડ ને.
એ સોબો તો કરી નગર, આ ગાંડો છે, આ ગાંડો છે.
અરે ઉધરા આવી ગઈ.
સોબો એ
એ પછી વતરાઈ જઈએ, પેલા પકડે ને. જોજે રાખો તો તને.
અલા આડા ઊભા રહો, હોય કે ઊભા રહો બે. હમણાં સગવા માર દો.
અરે
લા જોજો, એ.
ઊભા રહો.
આ ટાંટિયા ભાંગી નાખશો તમે. લે રાકદા, દા આ મારી શું કર્યું તમે?
હો
આમ જો તે મારી નાખો કોકના છોકરાને, હવે પોલીસ કેસ થાય, પોલીસ
કોકના છોકરાને.
હે
વાળા હમણાં આવીને પકડી જાય તમને.
હા,
એટલે આ તો ભારે થઈ. એ
જો આમ જો, કોકના છોકરાને ટાળી તમે જો.
મગન, એ મગન, મગન, એ મગન,
એ મરી ગયો નો સાગ. આમ જો તમે એક આમ જો,
એલા મગન,
એ રાકદા, ઉભા રહો, પાણી ગળા ભરતા હું.
હો જા જા, પાણી લેતા, ફટાફટ પાણી લેતા.
આગળ સાગવાન ને કેમ લાગે રાતે
એ હમણાં કરી નાખું.
તમે માથામાં મારી નાખ્યો પણ બરોબર.
લે નીકળી ગયું, જો હાલ લે.
તો પોલીસ કેસ થવાનો છે.
હું ભાગી જાય પાછો સુરત.
પકડી રાખું એમ કાચ જતા હતા કોકના છોકરાને મારીને તેમ હાલતી ના થાવ.
હું ઢોકો ઠોક્યો, તું ભાગી જા
મારી આગળ તો
તારે આગળ થોડો આમ તો.
જો આમ જો, આ જો કઈ બોલતો એને તો આંખ વિના ખોલતો.
મગન, એ મગન, મારો મગન,
જો ધબકારા બંધ થઈ ગયા. મગન મગન
એ મારો મગન, મગન તારી વગર કામ કોણ કરશે? મગન તારી વગર શાક કોણ કરશે? તારી વગર શાક રોટલા કોણ કરશે?
હવે નો જીવે, મરી ગયો. ઓય મગન,
હવે એક કામ કરવી, હવે બાળી દેવી. મગન તારી વગર મારી વાડીનું ધ્યાન કોણ રાખશે? મગન તારી વગર પાણી કોણ વાળશે? મારું ધ્યાન કોણ રાખશે? મગન,
હવે વે ગયો, નો જીવે.
મગન, મગન મારા લાફા કોણ ખાહે?
રાકા દાદા
એ રાકા દા લ્યો.
મગન લઈ લે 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 લે.
એમ નો નખાય રાકા દા, આમ નખાય.
આ થાજો થાજો થાજો.
એ અલે મગન,
બરોબર બરોબર, ટાયર મત દેખાડ દીવે ઉભો રે.
બરોબર.
એ મગન જગાડો
હું ક્યાં છું?
લે, તું વાડીએ છો? ઓય બાપા,
હે રાકદા, હું ક્યાં છું?
તું એલા વાડીએ છો? વાડીએ.
કેમ અહીંયા તમે સુરત ગયા ને?
હું વઈ આવ્યો, પેલા બસમાં બેઠો, પછી રિક્ષામાં બેઠો, પછી ઈક્કામાં બેઠો, પછી કુટરમાં બેઠો, પાછો ઈક્કામાં બેહીને આયા પહોંચ્યો.
મેં તમને ફોન કર્યો તો પાછો.
હા હા, લેવા આવ્યો હતો ને, આને ફોન કર્યો હતો મને.
હું તમને લેવા આવ્યો તો યાદ છે ને?
ઈ કે તમારો માણસ પાકિસ્તાન વાળા લડવા ગયો ને તે બે ફાન થઈ ગયો.
આ તો તમે
ઈ કે
હું ક્યાં લડવા ગયો? હું તો અહીંયા જ હતો.
આ કે ઈ ખોટું.
ખોટું કેમ બોલે?
હું અહીંયા જ હતો.
મારો હજી એક ઠોક, હજી એક ઠોક.
ખોટું બોલ ના,
હા બોલ,
અબા, હું અહીંયા જ હતો રાકદા, અહીંયા જ હતો, પાણી વાળતો હતો ડુંગળીમાં.
ખોટું કેમ બોલે?
હાસુ બોલી જાય નકર એક ઠોકો આટી જાય.
મને ખબર ના.
હાસુ બોલ,
ખોટું કેમ બોલે?
અત્યારે ડુંગળી જ ન હોય, હું તું ડુંગળી પાણી વાળતો હતો.
હા
તો લીંબુડીમાં પાણી વાળતો હતો, એ ભૂલાઈ ગયું છું. હા,
જો જો ખોટું બોલવા મળ્યો રાકા દાદા.
ખોટું બોલ માં, હાસુ બોલ.
ના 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 ના,
એક ઠોકો ઠોકો એટલે યાદ આવે, ઠોકો.
હજી બે ફાન કરી નાખો.
હું ગયો જ નતો, પણ ગયો જ નતો,
હાસુ બોલ. હા એમ નહીં માને હો.
હું ગયો જ નતો.
હાસુ બોલી જાય નકર તારે પંદરસો રૂપિયા પગાર છે, એમાંથી પાંચસો રૂપિયા પગાર કરી નાખીશ.
હા, યાદ આવી ગયું. ગેસો ગેસો ગેસો.
જો પૈસા નો કીધું એટલે યાદ આવી ગયું હો.
ગયો તો ને જો હવે હાસુ બોલ્યો ને
હા, ઈ તારે હું ઓલો પણ મેદાનમાં ગયો, મસ્ત બસ લગાડીને આમ બધું દાઢી બાઢી એવું કરીને ઈ ગયો.
રાકા દા બોલે ને,
તે કોક બે હતા મારા બાનિયા મુસલમાન, એને મને ગોળી મારી મરી ગયો. આમ
તો તો પાછો જીવતો કેમ છે? બે ગોળી મારી.
એ હાવ નથી માર્યો કઈ, આમ જેવો જેવો જ આમ ખાલી બે પાંચ થઈ ગયો આમ.
હા એમ થઈ ગયા તો
હા,
પાકિસ્તાન વાળા મારી નાખો, પાકિસ્તાન વાળા મારી નાખો, કોણ બોલતું હતું? એમી બોલતા હતા.
ઈ કઈ યાદ ના હો.
કોઈ યાદ નથી હમણાં એક ઠોકી.
હા, યાદ આવી ગયો, યાદ આવી ગયો, યાદ આવી ગયો.
ખોટું બોલ ના.
હા બોલ બોલ.
પાકિસ્તાન વાળા મારી નાખું, પાકિસ્તાન વાળા મારી નાખું.
હવે બોલતો નહીં શબ્દ.
હા બહુ સાનો મનો રે હવે.
એટલે જે જવાબ પૂછે એનો જવાબ દે પાછો.
હજી મારે હમું નખરા કરે,
નહીં નહીં રાકા નહીં.
નખરા ન કરતો, ધ્યાન રાખજે.
હાલ હાલ આપણે જવા દઈએ, આ તો બાય ચાલે.
હવે તમે માણસ જીવી ગયો, હવે તમે તમારે બેન જે કરવું.
જાઓ ચાલો, પૈસા
હાલ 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 પૈસા.
આ પૈસા આપો.
નથી લેતો, ધોકો લેતો તો મારી પાસે એક ધોકો. તો કેમ ભાગી ગયા ને બે?
રાકા હું ગયો જ નતો, યુઝ કરવા આવ્યો છે ને ખોટી ના છે, મને કઈ યાદ જ ના.
હા બોલ.
મને હું છું કોને ખબર, હું છે ને ખાલી આમ મહેશ ભાઈ શોપ ની પછી કાંક ઓલા પણ ક્યાંક યુઝ કરવા ગયો તો ખાલી પાકિસ્તાન વાળા, પછી હું છું મને કઈ યાદ જ ન.
પણ ના પાકિસ્તાન વાળા તને માર્યો ન હોય
એવું કાંઈક થયું હશે કોક, બે બે કોક હતું, બે જણા હતા કોક, બે જણા હતા.
એકાદો દંડો.
પછી ક્યાંક કોને માર્યો, પછી હું છું કોને ખબર, બે ક્યાંક મોટા કાંઈક માથે બેઠા હતા.
આ પાકિસ્તાન નો ઝંડો હતો.
પછી એવું કઈ પછી કઈ યાદ ન રહે ને. તો મેં એક જણા મારી નાખ્યો, મારવાનો હતો તે રહી ગયો હતો.
હે
હમ હાલો હું જાઉં, મારે કઈ કપડા બપડા બદલાવા પડશે કાકા. હાલો કાકા હું આવું હો.
જા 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 તું હા જા. હું થાકી ગયો, ઘડીક આરામ કરવા દે. મારી થેલી ક્યાં ગઈ છે? હવે મારા પૈસા હતા, ઘણા બધા ઘરેણા હતા, શેન હતી, બધું હતું. છેક મેં ઓલો છોકરો લેવા આપ્યો તો એને ઠેલી આપી હતી મેં. શું કરવું હવે? એ તો એના ઘરે આવી ગયા બે. મેં અમથા અમથા કાઢી મૂક્યા હો એને. એટલે આ કોણ છે?
ઓય લાકડા હું કામ મારો છો?
એ બધું મૂકી દે, મૂકી દે, પંપુડું છે મારું. એમ કયો ને તમે બે ચોરી ગયા ઠેલી ગા લાવો.
ઓરીને એમ મેં કીધું ભૂલી જશે એમ લેવા દેવા આવ્યો પાછી એમ કયો.
હા દેવા આવ્યા.
હા શું બોલ હો,
હા શું બોલ્યું છે?
હા શું બોલ આમ. લે લે જો.
એટલે ભાઈ, એટલે ભાઈ.